પાવાગઢની તળેટીમાં આવેલા ગ્રામ્ય વિસ્તારોમાં રાત્રે ધોધમાર વરસાદ વરસતા રાત્રિ દરમિયાન નદી નાળાઓમાં અચાનક પૂર જેવી સ્થિતિ સર્જાઈ હતી. પાવાગઢની તળેટી વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસતા ગામડાઓને જોડતા નાના નાના કોઝવે પાણીમાં ગરકાવ થઈ જતા ગ્રામજનોની અવરજવર ખોરવાઈ ગઈ હતી. ગ્રામ્ય વિસ્તારમાંથી વહેતું વરસાદી પાણી શિવરાજપુર નજીકથી પસાર થતી નદી મારફતે સીધું દેવ ડેમમાં ભળે છે. ગઈ રાત્રે થયેલા મુશળધાર વરસાદ બાદ આ નદીમાં પણ જોરદાર પૂર આવ્યું હતું, જેના કારણે દેવ ડેમમાં પાણીની નવી આવક નોંધાઈ રહી છે. ડેમના જળસ્તરમાં સતત વધારો થતો જઈ રહ્યો છે અને આગામી દિવસોમાં વધુ વરસાદ પડવાની શક્યતા હોવાથી પાણીના સ્તર પર નજર રાખવાની સ્થિતિ ઊભી થઈ છે. સ્થાનિકોમાં ચિંતા સાથે સાથે આનંદનો માહોલ પણ જોવા મળી રહ્યો છે, કેમ કે ડેમમાં પૂરતી આવક થવાથી ખેતી માટે પૂરતું પાણી ઉપલબ્ધ રહેશે. હાલોલ બ્યુરો ચીફ જસ્મીન શાહ, હાલોલ.